સર્વેલન્સ સ્ટાફે ઈચ્છાપોરના ગાયત્રીનગર સોસાયટીમાં એક મકાનમાં દરોડો પાડી ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે શહેરમાં ડ્રગસની હેરાફેરી સામે પોલીસે કડક વલણ અપનાવ્યું છે ત્યારે બાદમીના આધારે સર્વેલન્સ સ્ટાફે ઈચ્છાપોર ગામની ગાયત્રીનગર સોસાયટીમાં આવેલા એક મકાન પર દરોડો પાડ્યો હતો આ દરોડામાં એક ઘરકામ કરતી મહિલા આરોપી પાર્વતીબેન સતીશ શર્માની ધરપકડ કરવામાં આવી છે તેની પાસેથી એક પોઈન્ટ સાતસો બાસઠ કિલોગ્રામ ગાંજો જેની કિંમત રૂપિયા હજાર સો થાય છે તેમજ અન્ય મુદ્દા માલ મળીને કુલ રૂપિયા જપ્ત કરવામાં આવી હતી આરોપી પાર્વતીબેન શર્મા જે મૂળ ઉત્તર પ્રદેશના બલિયાના વતની છે આ મહિલા મનોજભાઈ શર્માની દીકરી અને સતીષ સુરેન્દ્ર શર્માના પત્ની છે તેણે પોલીસ પૂછપરછમાં આ કબૂલાત કરી હતી કે આ ગાંજો તેને પપ્પુ નામના એક અજાણ્યા શખ્સે વેચવા માટે આપ્યો હતો પોલીસે હવે મહિલા આરોપી સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે આ મામલે મુખ્ય સપ્લાયર પપ્પુને ઝડપી પાડવા અને શહેરના ડ્રગ્સ નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે વિશેષ ટીમો દ્વારા ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે પોલીસનું માનવું છે કે આ મહિલાના માધ્યમથી અન્ય લોકોની પણ સંડોવણી સામે આવી શકે છે એનડીપીએસ એટલે કે ડ્રગ્સને લગતા જે ગુના બને છે ડ્રગ્સનું જે વેચાણ વગેરે થાય છે સમાજમાં

ખાસ ધ્યાન વિશેષ કાર્યવાહી આવા ઈસમો જે એનડીપીએસ લગત વસ્તુઓનો ગાજો કે બીજી કોઈ પણ વસ્તુનું વેચાણ કરતા હોય તેઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે તો આ સૂચના અંતર્ગત ઈચ્છાપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે ત્યારે તેઓને અંગે બાતમી મળેલ હતી કે એક વ્યક્તિ છે જે ગાંજાનું ખરીદી અને વેચાણ કરે છે જેથી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પીઆઈ દ્વારા જરૂરી કાર્યવાહી કરીને આયોજન કરવામાં અને આ બાબતે રેડ કરીને ઈચ્છા પોલીસ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાર્વતી શર્મા નામની મહિલા ને સર્ચ ઓપરેશન વગેરે કરવામાં આવતા લગભગ એક પોઈન્ટ સાતસો બાસઠ કિલોગ્રામ જેટલો કાંજો તેની પાસેથી મળી આવેલ હતો જેથી આગળની જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે સદર જે મહિલા છે એની પૂછપરછ વગેરે કરવામાં આવતા એવું જણાઈ આવેલ છે કે આગળ પપ્પુ નામની એક વ્યક્તિ છે જેના કોન્ટેક્ટમાં મહિલા છે ને તેઓ દ્વારા તે દ્વારા તેને ગાંજો ખરીદવા માટે પ્રોત્સાહન મળેલ હતું ને એના પાસેથી તેને ગાંજો ખરીદીને અહીંયા વિસ્તારમાં વેચાણ માટે લાવેલ હતી. આ કેટલા સમયથી સદર મહિલા આ કામગીરી કરે છે અને એમાંથી શું નાણાકીય લાભ લીધો છે અને ક્યાં ક્યાં શું બીજું કંઈ કોઈ પણ બીજા પ્રકારના ગુનાવણમાં કાં તો બીજા કોઈ એનડીપી સબસ્ટેન્સના ઇરીગલ વેચાણમાં આ મહિલા સંકળાયેલ છે કે કેમ એ બધા અંગે તપાસ હાલ ચાલુ છે હાલ પોલીસ ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા સદર મહિલાને કોર્ટમાં રજૂ કરી તેના વધુ રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવવાની છે